સુરતની આ દુકાનોમાં આઈસ્ક્રીમની ગુણવત્તા નબળી, મનપાના ફૂડ વિભાગે દંડ ફટકાર્યો. શહેરમાં ઘી, પનીર, બરફની ડીશની ભેળસેળનો ખુલાસો થયો બાદ હવે આઈસ્ક્રીમનો વારો છે. ગરમીના લીધે લોકો ખૂબ જ વધુ પ્રમાણમાં ઠંડા પીણા, બરફ અને આઈસ્ક્રીમ આરોગી રહ્યા છે, ત્યારે દુકાનોમાં વેચાતા આઈસ્ક્રીમ આરોગ્યપ્રદ એટલે કે ખાવાલાયક છે કે નહીં તેની તપાસ સુરત મનપાના ફૂડ વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જેમાં 10 દુકાનોમાં વેચાતી આઈસ્ક્રીમ ખાવાલાયક નહીં હોવાનું ઘટસ્ફોટ થયો છે. પાલિકાના આરોગ્ય ખાતા અને ફૂડ વિભાગે બિન આરોગ્યપ્રદ આઈસ્ક્રીમ વેચનાર દુકાનદારો સામે કાર્યવાહી કરી.